કારણ કે અંદર શું થાય છે, શું નથી થતું, આપણે થોડી ખબર છે. આપણે કાંઈ ખબર, આપણે એટલી ખબર છે કે દવા નથી મળે, દવા બહારથી ગંદી પેતી, ડોક્ટર નહીં, Ahmedabad ધક્કા પેતા, પ્રાઇવેટમાં લાખો રૂપિયા ખર્ચે જો અચે તો એટલો ખબર પેતો. એ સિવાય આપણે ખબર પડતી નથી અને આ નાલાયકો આપણે ખબર પડવા દેતા પણ નથી. એટલે આ જો બે વસ્તુ ખાલી કરે તો ખાલી અહીંયા કને નહીં, આખા કચ્છનું આરોગ્ય તંત્ર સુધરી જાય. સરકાર પાસે મારી વિનંતી છે, આઈબીના મિત્ર અહીંયા ઊભા છે, આપ આ માંગ અમારી ગાંધીનગર સુધી સાહેબ પહોંચાડજો કે 150 ડોક્ટરો અહીંયા કને જે આવે છે 10 વર્ષ માટે પીએચસી ને સીએચસી સેન્ટરમાં નાખો એમને, તો જ અહીંયા કને મેડિકલનું એડમિશન લે, અન્યથા ન લે. કચ્છના લોકલ અહીંયાના લોકો ડોક્ટર બનવા માટે યુક્રેન જાય, રશિયા જાય, લાખો રૂપિયા ખર્ચીને ત્યાં જીવના જોખમે, ત્યાં કને તો યુદ્ધના માહોલમાં આપણા લોકો, આપણા જ બચ્ચાઓ પડ્યા છે આ મેડિકલ કોલેજનો અભ્યાસ કરવા માટે, ડોક્ટર બનવા માટે લાખો લોકો કચ્છથી જાય છે. તો એને અહીંયા કને મળી રહે સુવિધાઓ, એ ડોક્ટર અહીંયા કનેથી જ બને.
સેવા બહુ સારી
આ બહારનો વિદ્યાર્થી અહીંયા કને આવે એટલે પહેલે તો એમના દિલમાં સાંત્વના હોય જ નહીં. હું અહીંયા કને ભણવા આવ્યો છું, એક લાશ પડી છે, એના ઉપર અખતરા કરવાની, એની થિંકિંગ આવી હોય. આ મેડિકલ લાઈનનો જે શબ્દાવલી કહેવાય ને એ છે, એક લાશ છે એના ઉપર મને કામ કરવું છે, મને શીખવું છે, એટલે હમદર્દી તો હોય નહીં.
આવ્યા હતા ને એના ઇન્જેક્શન માર્યા હતા ચારે.
પાછો એ પણ હોય, હું તો બહારનો છું, 3 વર્ષ અભ્યાસ કરીશ, પાછો નીકળી જઈશ, અહીંયા જે થશે અદાણી જાણે ને સરકાર જાણે, મને કોઈ મતલબ નથી કોઈ વસ્તુ.
બોલાવે ને આપ્યા ને એનાથી એક કૂતરું બચી ગયું.
એટલા માટે જ જો 10 વર્ષનું સ્પેસિફિક પેકેજ અહીંયા કને કરી આપવામાં આવે તો આ લોકોને હમદર્દી થાય અને અહીંયાથી જ્યારે પાછો પોતાના વતનમાં જાય ત્યારે કચ્છી શીખીને જાય. હમણાં ભાષાનો ચલણ બહુ ચાલે છે આ ભાજપની સરકારમાં, જ્યાં જ્યાં સરકાર આની છે ત્યાં ભાષાનો છે.
હા, સારવાર
હવે અમે ગુજરાત કચ્છમાં નાખીએ છીએ ભાષાનો કે ગુજરાતથી કોઈ પણ આવે ને કચ્છમાં નોકરી કરવી હોય, કચ્છી આવડવી જોઈએ, કચ્છી આવડવી જોઈએ તો જ નોકરી કરો અહીંયા કને.
સારી.
તમારી પાસે પોલીસ ખાતામાં પૂરતો સ્ટાફ નહીં, વહીવટી તંત્રમાં પૂરતો સ્ટાફ નહીં, મેડિકલ લાઇનમાં પૂરતો સ્ટાફ નહીં. તમારી પાસે સ્ટાફ ક્યાં છે? જ્યાં બે નંબરના ધંધા ચાલતા હોય, ખનીજના હોય, દારૂના હોય. પછી અહીંયા કને આવીને કદાચ કોઈને આપણે જોરથી બોલી દેશું ત્યારે ત્યારે પોલીસ પહોંચી આવશે. જોરથી જરાક બોલી દીધું તો. અરે તમારા સિક્યુરિટી વાળા ભલે ને માણસોને.